બનાવીને વાયરલ કરેલા છે, જે બાબતે મેં નરોડા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર ફાઇલ કરાવી હતી, જેમાં જે ફાઇલ કરાવવા માટે પણ પોલીસે મને સપોર્ટ કર્યો અને પોલીસે સપોર્ટ કરવા માટે પણ પોલીસ લેવા નહોતા જતા ત્યારે તે બાબતે જે જે પટેલ સાહેબે મને બહુ જ સપોર્ટ કર્યો. જ્યારથી ઘટના શરૂ થઈ છે ત્યારથી જે જે પટેલ સાહેબ મારા સપોર્ટમાં રહ્યા. ત્યારબાદ ઘણા બધા સાથી મિત્રો પણ છે જે અહીંયા મારી સાથે વકીલ મિત્રો હાજર છે, તે પણ મારા સપોર્ટમાં રહ્યા. આજે પણ તમે જોઈ શકો છો કે તેઓ મારી સાથે સપોર્ટમાં હાજર છે. બનાવીને વાયરલ કરેલા છે, જે બાબતે મેં નરોડા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર ફાઇલ કરાવી હતી, જેમાં જે ફાઇલ કરાવવા માટે પણ પોલીસે મને સપોર્ટ કર્યો અને પોલીસે સપોર્ટ કરવા માટે પણ પોલીસ લેવા નહોતા જતા ત્યારે તે બાબતે જે જે પટેલ સાહેબે મને બહુ જ સપોર્ટ કર્યો. જ્યારથી ઘટના શરૂ થઈ છે ત્યારથી જે જે પટેલ સાહેબ મારા સપોર્ટમાં રહ્યા. ત્યારબાદ ઘણા બધા સાથી મિત્રો પણ છે જે અહીંયા મારી સાથે વકીલ મિત્રો હાજર છે, તે પણ મારા સપોર્ટમાં રહ્યા. આજે પણ તમે જોઈ શકો છો કે તેઓ મારી સાથે સપોર્ટમાં હાજર છે.